એમાં મિડલ સેક્સ કાઉન્ટી કોલેજ એમસીસી ના ગ્રાઉન્ડ ત્યાં જે સેક્રેટરી હતા લેડી મિસ સિલ્વિયા એ ગ્રુપમાં ઉભા હતા એમણે શ્રવણની સ્ટોરી સાંભળીને ધ્રુસ્કે ધ્રુસ્કે રડવા માંડ્યા એટલે અમારે સ્પોર્ટ ગાડી કીધું કે મેમ કેન આઈ હેલ્પ યુ એટલે કીધું કે નો નો આઈ એમ કમ્ફર્ટેબલ લીવ મી અલોન અને લેડી એમની ઉંમર લગભગ પાંત્રીસ એક વર્ષની હશે મિસ સિલ્વા દોડીને સીધા પાર્કિંગ લોટમાં ગાડી લઈને સીધા ઘરડા ઘરમાં અને એના મા બાપને કે તમે ગાડીમાં બેસી જાઓ તમારા કપડાને ને દવાઓ લઈ લઉં છું

ભારતીય સંસ્કૃતિના સનાતન શાસ્ત્રો અને સનાતન વાતોની આ કિંમત આ આ આ તાકાત પ્રેરણા દૂર એક વિદેશી વ્યક્તિને જેને સનાતનના સંસ્કાર નથી એને પણ પ્રેરણા આપી શકે તો આપણે અહીંયા બેઠા છીએ આપણા તો લોહ અને ડીએનએ આ સંસ્કાર છે મા બાપની સેવા કરવી યુવા સંવાદમાં અગત્યનો મુદ્દો છે ને એટલે પારિવારિક મૂલ્યોનું જતન કરવું એ આપણે મૂળભૂત જવાબદારીમાં આવે છે જે યુવાનો અહીંયા બેઠા છે છે આજે આ પ્રતિજ્ઞા લેવાની છેલ્લી પાંચ મિનિટમાં વાત કરીને મારું પ્રવચન પૂરું કરવું પ્રમુખ સ્વામી મહારાજ સમાજ અને યુગો સુધી માનવતા પૃથ્વી ઉપર ટકી રહે એની માટે એક સુંદર સૂત્ર એમના જીવન અનુભવ પરથી સત્શાસ્ત્રોના એક શાનપણામાંથી આપેલું એ પોતે કહેતા એ પણ હું બોલું છું પ્રમુખ સ્વામી મહારાજ કહેતા જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ એ દ્રઢ કરવા કોઈ એવા નાસ્તિકવાદના વિચારમાં આવી જવાની જરૂર નથી કે ભગવાનને કોણે જોયા છે હું બધું જોઉં તો માનું કેટલું બધું આપણે નથી જોતા તોય માનીએ છીએ હવા ઇલેક્ટ્રિસિટી ઘણું બધું બીજી રીતે એ મનાય છે એમ ભગવાન પણ ભક્તિથી મનાય છે તું એમ કે હું જોઉં અત્યારે રાત્રે આ ફંક્શન પૂરું થશે તમે ઘરે જશો તમારી ગાડી અહીંથી પાર્કિંગમાંથી લેશો અને હેડલાઇટ ચાલુ કરશો તો હેડલાઇટનું અજવાળું અહીંથી તમારા ઘર સુધી નહીં પહોંચે એ આઠ દસ ફૂટ જ પહોંચશે અને તમે એમ કહો કે આઠ દસ ફૂટનું જ અજવાળું છે મારું ઘર તો ત્રણ કિલોમીટર છે બાકી બધું અંધારું છે વાત તારી સાચી છે તું ગાડી ચલાવ એટલે દસ દસ ફૂટ નું અજવાળું આગળ થતું જશે એમ ભક્તિ માર્ગમાં થોડો પ્રયત્ન કર અજવાળું થતું જશે આવા મહાન સંતોએ નરસિંહ મહેતા તુકારામ સંત જ્ઞાનેશ્વર સંત તુકારામ પ્રમુખ સ્વામી મહારાજ મહંત સ્વામી મહારાજ આવા મહાન સંતો એમના અનુભવ પરથી આ વાત લખી છે એમનું જીવન બોલે છે તો શ્રદ્ધા અને વિશ્વાસ એન્ડ્રુ ન્યુબર્ગ ડોક્ટર એચજી કોઈંગે યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયામાં એક ક્લિનિકલ પ્રયોગ કર્યો કે ભગવાનના નામ સ્મરણથી જીવનમાં લાભ શું છે સાયકો સોફ્ટવેર થી ભગવાનનું નામ સ્મરણ જયારે કરો ત્યારે શરીરમાં કયા પ્રકારના હાર્મોન્સ પ્રોડ્યુસ થાય છે એ હાર્મોન્સ થી તમારી ફિઝિકલ મેન્ટલ ઇમોશનલ હેલ્થ ઉપર સ્વસ્થ થાય છે એવો પ્રયોગ કરવામાં આવ્યો ચાર હજાર સબ્જેક્ટ એક દોઢ બે મહિના સુધી એ લોકોને આ નામ સ્મરણની પ્રેક્ટિસ કરાવી અને પછી ન્યુરો સોફ્ટવેર વર્ઝન ટુ પોઈન્ટ ઓથી ફરી વખત એક્સપેરિમેન્ટ થયો એટલે એબ્સોલ્યુટલી સાયન્ટિફિક એક્સપેરિમેન્ટ ક્લિનિકલી એક્સપેરિમેન્ટલી પ્રૂવડ એ લોકોએ કન્કલુઝન પેપરમાં લખ્યું કારણ કે આ ચાર હજાર લોકો પર પ્રયોગ કરો એમાં ચાર વર્ષનો અને બાર વર્ષનો બાળક પણ હતો અને નેવું વર્ષના વૃદ્ધ પણ હતા કન્કલુઝન પેપરમાં લખ્યું નાવ લિસન કેરફુલી શાંતિથી સાંભળજો કે નિત્ય ભગવાનના પંદર મિનિટના નામ સ્મરણ કે બાર મિનિટના પણ નામ સ્મરણથી બાર થી અરે ચાર થી બાર વર્ષના જે બાળકો છે એમાં દસ થી પંદર ટકા મેમરી પાવરમાં વધારો થાય છે બાર થી બાવીસ વર્ષના જે યુવાનો છે જેની માટેનો આજનો સંવાદ છે યુવા સંવાદ બાર થી બાવીસ એ લોકોને દસ થી પંદર ટકા વિલ પાવર અને કોન્ફિડન્સમાં વધારો થયો છે જે આ ઉંમરે સૌથી વધારે જોઈએ જે બાવીસ થી સાહીઠ હતા એ પણ આપણે અહીંયા બધા બેઠા છીએ એ લોકોને પણ અમેઝિંગ ફિફ્ટીન ટુ ટ્વેન્ટી પર્સન્ટ ઇન્ક્રીઝ ઇન દિયર બફર કેપેસિટી એટલે કેપેસિટી ટુ એબ્ઝોર્વ શોક્સ ઓફ લાઈફ જીવનના જટકા સહન કરવાની શક્તિ કારણ કે બૌદ્ધા જે આવવાના હોય નેવું ટકા ઝટકાય બધા બાવીસ થી સાઈઠ માં જ આવી જાય અને સાઈઠ થી ઉપર ના જતા રિટાયર્ડ અને એજેડ એ લોકોને પણ ફિનોમિનલ ટ્વેન્ટી ટુ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ ઇન્ક્રીઝ ઇન દિયર સ્ટ્રેન્થ ઓફ ઇમ્યુન સિસ્ટમ રોગ પ્રતિકારક શક્તિમાં લાભ થયો એટલે ડોક્ટર એન્ડ્રુ ન્યુબર્ગ ડોક્ટર એચ જી કોઈંગ યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયા યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયા આવું બીજી વખત નામ બોલું છું તમે ગુગલ કરી શકો છો એ લોકોએ કન્કલુઝન પેપરમાં લખ્યું કે ભગવાનના નામ સ્મરણ થી એક સ્મરણ શક્તિ વધે છે બે વિલ પાવર વધે છે ત્રણ કોન્ફિડન્સ વધે છે ચાર દુઃખ સહન કરવાની શક્તિ વધે છે પાંચ રોગ પ્રતિકારક શક્તિ વધે છે આ પાંચ લાભ થતા હોય અત્યારે આપણે સ્વર્ગની અને મોક્ષની વાત નથી કરતા આ પાંચ લાભ થતા હોય તો આપણે ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ હા પાર આંગળી ઊંચી કરો તો સો ટકા હાથ ઊંચો કર્યો છે અમારા બધા આખા ચરોતર પ્રદેશના પૂજ્ય ઉઠારી સંતો બધા પ્રત્યક્ષ છે અને એ બધા રાજી થયા ને એ બધાની પ્રસન્નતા તમને મળી એ તમારી સાર્થકતા છે અને પંકજભાઈ ને એવો પ્રેમ અને બધા પ્રત્યેનો એવો સંબંધ એક સાથે મંચ ઉપર આ પાંચ સંતોને બેસાડવા એ બહુ મોટી સિદ્ધિ તમે પ્રાપ્ત કરી છે આજે આ મારા ચરોતર વિભાગના મધ્ય ગુજરાતના બધા વરિષ્ઠ સંતો છે એમણે પણ સાખ પુરાવી કે ભગવાનની પ્રસન્નતા માટે ભક્તિ એ જીવનનો એક આનંદ છે મનુભાઈ માધવાણી એક બહુ જ મોટા બિઝનેસમેન એ કાયમ આવીને પ્રમુખ સ્વાઈ મહારાજને કે સ્વામી ટેન્શન બહુ રહે છે સ્ટ્રેસ બહુ રહે છે કારણ કે બહુ વિશ્વ વ્યાપી એમનો બિઝનેસ પ્રમુખ સ્વામી મહારાજ કાયમ એને એમને એમને કે આપણે કામ પણ ભગવાન કરતા પ્રમુખ સ્વામી તમારી પાસે આજ વાત હું શીખવા આવ્યો છું કે તમે આટલી પ્રવૃત્તિની વચ્ચે સ્થિર અને આનંદમાં કઈ રીતે રહી શકો છો પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું ભગવાનને કરતા હરતા માનો એલિકોન એન્જિનિયરિંગ કંપની છે એના જનરલ મેનેજર હતા નટુભાઈ નટુભાઈ પટેલ કાયમ પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવતા વિદ્યાનગર અને નટુભાઈ પણ કાયમ પ્રમુખ સ્વામી મહારાજ સ્વામી તમે સવારથી સાંજ સુધી બધી પ્રવૃત્તિઓમાં હું તમને જોયા છે પણ બહુ સ્થિર આનંદ સહજ અને હું અહીંયા હું અહીંયા એલિકોન એન્જિનિયરિંગ કંપનીમાં એક મેનેજર છું માલિક તો છું નહીં એક કર્મચારી છું પણ સાંજ પણ એટલું બધું પ્રેશર અને ટેન્શન રહે છે પ્રમુખ સ્વામી મહારાજે નટુભાઈને પણ આ જ વાત કરેલી કે અમે સવારે ઉઠીને અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અમારા ગુરુ યોગીજી મહારાજની આજ્ઞા પ્રમાણે જે કામ કરવાનું એ વિચારી રાખીએ સાંજ સુધી ભગવાન શક્તિ આવડત આપી છે એ પ્રમાણે કામ કરીએ પણ સાંજે ભગવાનને પ્રાર્થના કરીએ કે મેં મારી શક્તિથી કામ જે કર્યું છે હવે તમને જે હોય પરિણામ આપજો એટલે અમારે શાંતિ રહે છે આપણને શાંતિ કેમ નથી ઇઝ ધીસ નોટ હેપનિંગ અગેન એમ યુ સાઇન નથી થયું આ શીખ છે એલ એન્ડ કંપનીના ચેરમેન અનિલ નાયક એમ નાયક એ પણ અહીંયા બીવીએમ વલ્લભ વિદ્યાનગરના એલમ છે નાયક સાહેબ કાયમ પ્રમુખ સાહેબ મહારાજ પાસે આવે બે હજાર દસ માં ખાસ દિલ્હી અક્ષરધામ જોયું કે સ્વામી તમે દેશ પરદેશમાં આવા આઠસો હજાર કેમ્પસીસ સંચાલન કરો છો પણ તમારા ચહેરા ઉપર હંમેશા સાહજિકતા અને આનંદ જ હોય છે પ્રમુખ સાંઈ મારે તરત આંગળી ઊંચી કરી કે અમે પુરુષાર્થ કરીએ છીએ પણ ભગવાનની કરતા શક્તિ એમની ઈચ્છા શક્તિ પ્રમાણે થાય છે એવું માનીએ છે જે પરિણામ આવે સ્વીકારી લઈએ છીએ યુવા શક્તિને આ જાણવાનું છે પ્રચંડ પુરુષાર્થ કરો પણ વિચાર એ રાખો કે પરિણામ ભગવાનની ઈચ્છાથી આવે છે એટલે સ્ટ્રેસ નહીં ટેન્શન નહી એન્ઝાયટી નહીં ડિપ્રેશન નહી ફિયર નહીં અને સોરો નહીં અને છ ને મિલાવીને સુસાઈડ નહીં આજના આ યુવા સંવાદના કાર્યક્રમમાં યુવાનો માટે આપણે ત્રણ વાત કરી પહેલી વાત છે બીકમ અ પ્રોસ્પેરિટી થિંકર નોટ અ પોવર્ટી થિંકર સમૃદ્ધતા વિચારવી પણ ગરીબાઈ વિચારવી બીજી વાત આપણે સમજ્યા કે કામ અને પરિવારને બેલેન્સ કરવો ફેમિલી વેલ્યુઝ આર ઇમ્પોર્ટન્ટ અને ત્રીજી વાત કરી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ રાખવી આ ત્રણ હોય તો શરૂઆતમાં આપણે જે વાત કરી બિલ ક્લિન્ટને કહેલું નો બડી કેન સ્ટોપ ઇન્ડિયા ફ્રોમ બીકમિંગ અપડ કન્ટ્રી એન્ડ અ સુપર પાવર આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી નો આ સંકલ્પ છે તમારી જવાબદારી છે કોર્પોરેટ વર્લ્ડ ની અને વિશ્વ ગુરુ બનાવવો એ અમારી સંતો ની જવાબદારી છે એટલે આજે આપણે બંને ભેગા થયા છીએ થેન્ક યુ વેરી મચ એન્ડ ઓલ માય પ્રેયર્સ ફોર ઓલ ઓફ યુ And may my Guru mahansai Maharaj bless you all.